હેલો ફ્રેન્ડ, આજે અમે હાઇડેઝેટ જઈ રહ્યા છીએ. તો ચાલો આજે અમે તમને એ તળાવની વિઝિટ કરાવીએ. જર્મનીમાં જાક્શન આનહાલ્ટ નામનું રાજ્ય આવેલું છે. એમાં 1200 વર્ષ જૂનું હાલે નામનું સિટી આવેલું છે. આ સિટીની અંદર હાઇડેઝેટ નામનું તળાવ આવેલું છે.
તો ચાલો આપણે આજે આ તળાવની માહિતી જાણીએ. હાઇડેજે પહેલાં કોલસાની ખાણ હતી. આ ખાણ 1826થી 1931 સુધી કાર્યરત હતી. 1931માં ખાણની જમીન તૂટી પડતા આ ખાણ બંધ થઈ ગઈ. પછી આ ખાણના વિસ્તારમાં કુદરતી પાણી ભરાવા લાગ્યું અને એમાંથી આ હાઇડેજે નામનું તળાવ બન્યું. આ તળાવ 85 ફૂટ ઊંડું છે અને 12.5 હેક્ટરમાં ફેલાયેલું છે. આ તળાવ સ્વિમિંગ માટે ઓપન છે. અહીંયા માણસો ફેમિલી અને ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવા અને સ્વિમ કરવા આવે છે.
તમે જોઈ શકો છો, તળાવના કિનારે બહુ બધા વૃક્ષો છે. એમાંથીના એક પ્લમ ટ્રી છે. એમાં પ્લમ નામનું ફ્રૂટ આવે છે. આ દેખાવમાં યલો કલરના હોય છે અને ખાવામાં મીઠા લાગે છે. પ્લમ ટ્રી યુરોપના બહુ બધા દેશોમાં થાય છે, જેવા કે જર્મની, સ્વિટ્ઝરલેન્ડ, સ્પેન, ફ્રાન્સ અને બેલ્જિયમ. આ વૃક્ષમાં પ્લમ જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં આવે છે. તમે જોઈ શકો છો, આ પ્લમને દેખાવમાં કેટલા મસ્ત લાગે છે પ્લમ.
જેમ કે તમે જોઈ શકો છો, હાઇડેજેમાં બહુ બધા ફ્રૂટોના વૃક્ષો આવેલા છે અને એમાંથી આ એક ગ્રીન એપલનું વૃક્ષ છે. આમાં બહુ બધા નાના નાના ગ્રીન એપલ આવેલા છે અને આ ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ હોય છે.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.